અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
ગઈ અને કંઈક મનમાં ખટક્યું એટલે ભાજપમાં જોડાયા, એ પહેલાં મગજમાંથી ભૂસી કાઢજો. પહેલાં આપણે એ કારણથી નથી જોડાતા.
લાખાજી અંબાલાલ,
અહીં ઊભા રહેજો,
સોલંકી વિક્રમભાઈ, સોલંકી વિનુભાઈ,
અહીં જોડે ઊભા.
ફતેહસિંહભાઈ, ગણપતસિંહ,
welcome.
Ajaybhai. Bharatiya Janata party શું અને ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા અઢી વર્ષથી રાજેશભાઈનું કામકાજ આજે
હાર બોલ નાખું.
એકસો આઠની જેમ કામ કરતા આપણા ધારાસભ્યશ્રી અને આપણા જિલ્લાના ઉપપ્રમુખ.
ભારત માતા કી, ભારત માતા કી.
કેટલા લોકો જોડાયા છે તમે જોઈ શકો છો. કઠલાલ તાલુકા પંચાયતની રાજેશભાઈ ઝાલા અમારા ધારાસભ્યની આગેવાનીમાં પ્રચંડ જીત થયા બાદ રવદાવત જિલ્લા પંચાયત અને એના અંતર્ગત આવતી ત્રણ તાલુકા પંચાયતના કોંગ્રેસ છોડીને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના વિચારો અને અમારા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈની લોકપ્રિયતા, એમની જનકલ્યાણકારી યોજનાઓ, ભૂપેન્દ્રભાઈ પટેલના વિકાસલક્ષી બજેટથી પ્રભાવિત થઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને એ લોકોએ સંકલ્પ સાથે એવું નક્કી કર્યું છે કે કઠલાલ તાલુકા પંચાયતમાં આવતી પાંચે પાંચ જિલ્લા પંચાયત સીટ એ રાજેશભાઈને જીતાડીને અર્પણ કરશે.